રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ ખાતે કાઈટ ફેસ્ટિવલનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દર વર્ષની જેમ દેશ વિદેશના પતંગ રસિકો પતંગ ઉડાડવા માટે આવશે. રંગબેરંગી પતંગોથી આકાશ ખીલી ઉઠશે. આ માટેની તડામાર તૈયારી રિવરફ્રન્ટ ખાતે શરૂ કરવામાં આવી છે. અલગ અલગ થીમ ઉપર દર વર્ષે પતંગ મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે આ વર્ષે પણ 75માં અમૃત મહોત્સવ થીમ ઉપર આયોજન કરવામાં આવશે. પતંગ રસિકો માટે મેદાન માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેની આવતીકાલથી જ એનો શુભારંભ કરવામાં આવશે. 14 જાન્યુઆરી સુધી આ કાર્યક્રમ કરવામાં આવશે. ત્યારે અમદાવાદમાં કાઈટ ફેસ્ટિવલ યોજવાનું છે, તેને લઈને તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. એટલે કે રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ ખાતે કાઈટ ફેસ્ટિવલનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દર વર્ષની જેમ દેશ વિદેશના પતંગ રસિકો પતંગ ઉડાડવા માટે આવશે. રંગબેરંગી પતંગોથી આકાશ ખીલી ઉઠશે. આ માટેની તડામાર તૈયારી રિવરફ્રન્ટ ખાતે શરૂ કરવામાં આવી છે. અલગ અલગ થીમ ઉપર દર વર્ષે પતંગ મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે આ વર્ષે 75માં અમૃત મહોત્સવ થીમ ઉપર આયોજન કરવામાં આવશે. પતંગ રસિકો માટે મેદાન માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેની આવતીકાલથી શુભારંભ કરાવવામાં આવશે. 14 જાન્યુઆરી સુધી કાર્યક્રમ કરવામાં આવશે.